મિત્રો, અત્યારે કડક કાઠિયાવાડીમાં આપણે પહોંચી ગયા છે અને બત્રીસ જાતના પકવાન આપણી સાથે અત્યારે રજૂ છે. અને દાદા, આ બધી વસ્તુ હાઇજેનિક છે અને મિનરલ વોટરમાંથી બધી રસોઈ જે બનાવવામાં આવે છે. અને દાદા, કદાચ કોઈને અહીં આવવું હોય તો આપણું એડ્રેસ કહી દો.
કડક કાઠિયાવાડી, Shela Bopal road.
Shela Bopal road, Apollo International School road, Bopal અને લાભેશ્વરમ કેફેની બિલકુલ બાજુમાં છે. તમને બત્રીસ જાતના ભોજન, તમને કાઠિયાવાડી સૌરાષ્ટ્રનો પ્રેમ અહીંયા મળી જશે. તો તમે ક્યારે આવો છો મને વિઝિટ કરીને કોમેન્ટ કરો. આ જગ્યાએ ભાઈ બટેટાનું શાક, સેવ ટમેટાનું શાક, દહીં તિખારી, દહીં ઓળો, પછી આ વઘારેલો રોટલો, કાજુ ગાંઠિયા, રસાવાળા બટેટા, સેવ ટમેટા, સિંગ ભજીયા, રતલામી સેવ, સુખડી, રોટલાનું ચૂરમું, કઢી ખીચડી, બીજું તમારે શું ઘટે? તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. એડ્રેસ, લોકેશન બધું સ્ક્રીન ઉપર આપેલું છે, તો આજે જ વિઝિટ કરજો અને આજે જ પહોંચી જાજો. જય માતાજી.